Ankleshwar ભાજપના લઘુમતી મોરચાના બખ્તિયાર ઉર્ફે બક્કો પટેલે હવે ભાજપ સાથે છેડો છોડીને કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. તેઓએ આગામી નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 8માંથી કોંગ્રેસમાંથી ઉમેદવારી કરવા માટેની ઈચ્છા વ્યક્ત કરી છે. ભાજપના અહંકારી નેતાઓ દ્વારા તેમને વિકાસ કામોમાં મદદરૂપ ના થતા હોય તેમજ સતત તેમની અવગણના કરવામાં આવતી હોવાની ચર્ચાઓ વચ્ચે તેઓએ ભાજપ સાથે છેડો છોડ્યો હોવાનું પણ સામે આવી રહ્યું છે.
સ્થાનિક સ્વરાજ્યોની ચૂંટણીના પડઘમ બાકી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ દ્વારા Bharuch જિલ્લામાં નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની બેઠકોની સમીક્ષા બાદ પેજ સમિતિની બેઠક તેમજ પેજ પ્રમુખોની નિમણૂક કરી દેવામાં આવી છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા પોતાના ઉમેદવારો પણ નક્કી કરવામાં આવ્યા છે અને તેના માટે જે તે નિરીક્ષકો પાસે સેન્સ લેવામાં આવી હતી. છેલ્લા કેટલાક દિવસથી કોંગ્રેસ પાર્ટી દ્વારા નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની બેઠક માટે ઉમેદવારી કરવા ઈચ્છુક યુવાનો, યુવક, યુવતીઓ અને કાર્યકર્તાઓ પાસે માંગ કરવામાં આવી હતી કે તેઓ રજૂઆત કરે. તેને લઈને અનેક યુવા આગેવાનોએ પણ રજૂઆત કરી છે. ત્યારે સૌથી મોટો ફટકો ભારતીય જનતા પાર્ટીને વોર્ડ નંબર 8માં પડશે. Ankleshwar શહેરના વોર્ડ નંબર 8માં રસાકસી ભર્યું રહે છે, કારણ કે અહીં 4 મુસ્લિમ ભારત આગેવાનો કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં પાછલા ટર્મોમાં જીત્યા હતા, તેઓ સાથે કોંગ્રેસના આગેવાનોની ભારે રસાકસી ભરી ચૂંટણી અને મતદાન થતું હોય છે. ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી એવા બખ્તિયાર પટેલ ઉર્ફે બક્કો પટેલ દ્વારા ગઈકાલે Ankleshwar નગરપાલિકામાં કોંગ્રેસના નિરીક્ષકો આવ્યા હતા, ત્યારે તેમણે પોતે વોર્ડ નંબર 8 માટે ઉમેદવારી નોંધાવી છે. એકાએક તેમણે ભાજપને બાય બાય કરીને કોંગ્રેસમાં ટિકિટ માંગતા રાજકીય ભૂકંપ સર્જાયો છે. વોર્ડ નંબર 8માં જહાંગીર ખાન પઠાણ સહિતના આગેવાનો ગયા પાછલી ટર્મમાં જીત્યા હતા, જેમાં નજીવા મતદાન થયા બાદ આ મતદાનમાં નજીવો ફરક જ રહ્યો હતો અને જહાંગીર પઠાણનો વિજય થયો હતો. ત્યારે ફરીવાર હવે બક્કો પટેલે પોતાની ઉમેદવારી આ વખતે કોંગ્રેસમાં નોંધાવી છે. તેમણે કોંગ્રેસમાં ટિકિટ માંગી છે. તેઓના જણાવ્યા અનુસાર તેઓ પહેલી વખત જ્યારે જીત્યા હતા ત્યારે તેમણે ઘણા વિકાસ કામો કર્યા છે. ત્યારબાદ નજીવા મતોથી હાર્યા હતા. હવે આ વખતે તેમણે કોંગ્રેસનો હાથ પકડ્યો છે, કારણ ભારતીય જનતા પાર્ટીએ તેમની ઉપેક્ષા કરી છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ તેમની સત્તા હોવા છતાં બક્કો પટેલની અવગણના કરતા તેઓ દ્વારા સખત નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. બક્કો પટેલ જ નહીં પણ Ankleshwar શહેરના અનેક ભારતીય જનતા પાર્ટીમાં સામેલ મુસ્લિમ અગ્રણીઓ કે જેઓ લઘુમતી સમાજના આગેવાનો છે, તેઓ અને આદિવાસીઓ નારાજ થયા હોવાનું પણ ખાનગી રહે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે બક્કો પટેલે તો ખુલ્લેઆમ આજે બળવો કરીને પોતે કોંગ્રેસમાં એટલા માટે જોડાયા છે કે તેમની અવગણના થઈ છે અને તેમણે એવું પણ કહ્યું છે કે તેમણે તમામ મિત્રો અને વોર્ડ નંબર 8ના આગેવાનો સાથે બેઠક કરી ચર્ચાઓ કર્યા બાદ જ તેમણે કોંગ્રેસમાં પ્રવેશ કરવાનો વિચાર કર્યો છે અને ટિકિટની માંગણી કરી છે. ત્યારે બક્કો પટેલના કહેવા અનુસાર જો તેમને ટિકિટ નહીં મળે તો તેઓ આગામી દિવસોમાં કંઈક નવું વિચારશે, પરંતુ હાલ તો તેમણે વોર્ડ નંબર 8માં કોંગ્રેસમાંથી ટિકિટ માંગીને ભાજપમાં ભૂકંપ સર્જી દીધો છે, કારણ કે આ બક્કો પટેલ એન્ડ પરિવાર કે તેમના પરિવારવાળાઓ ભારતીય જનતા પાર્ટીમાં સશક્ત ઉમેદવાર તરીકે ઉભરી આવ્યા હતા. ભૂતકાળમાં ઇકરામ પટેલે પણ જીત મેળવી હતી, ત્યારે ઇકરામ પટેલ બાદ બક્કો પટેલે પણ જીત મેળવી હતી અને હવે ફરી કોંગ્રેસમાં તેઓએ પ્રવેશ કર્યો છે અને કોંગ્રેસ થકી હવે તેઓ જીતવા માંગે છે અને વિકાસ કામો કરવા માંગે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પ્રદેશના કોંગ્રેસના નિરીક્ષકો અને જિલ્લાના આગેવાનો બક્કો પટેલને બેઠક ફાળવીને તેમનો આશાવાદ જીવંત રાખે છે કે પછી સેટિંગ બાજુનું જ સેટિંગ ચાલશે તેવું લોકોમાં ચર્ચા રહ્યું છે. હાલ તો બક્કો પટેલ પોતે કોંગ્રેસમાંથી ઉમેદવારી કરશે તેના માટે તેમણે રજૂઆત કરી છે લેખિતમાં અને એમણે આશાવાદ વ્યક્ત કર્યો છે કે તેમને ટિકિટ મળશે.
પટેલ બખ્તિયાર ખાન જફરુલ્લા ખાન, માજી કાઉન્સિલર, Ankleshwar નગરપાલિકા. હું 2011માં ભારતીય જનતા પાર્ટી તરફથી પેટા ચૂંટણી જીતો હતો. હું જ્યાં જીતો હતો એ કોંગ્રેસનો ગઢ. એ જીત બદલ તત્કાલીન સીએમ સાહેબ અને હાલના વડાપ્રધાન એ મારી જાહેરમાં શુભેચ્છા પાઠવી હતી, પરંતુ 2015માં નવા સીમાંકનના કારણે મારી હાર થઈ હતી. ત્યારબાદ હાલના Ankleshwar નગરપાલિકાના સત્તાધીશોએ મારી અવગણના કરી છે અને એ અવગણના જોઈ મેં આગામી નગરપાલિકાની ચૂંટણી સદભે બધા સમાજના આગેવાનો તેમજ મિત્રો સાથે ચર્ચા વિચારણા કરી વોર્ડ નંબર 8ના સંગઠન એક કરવા માટે આજરોજ કોંગ્રેસ પાર્ટી તરફથી મેં ટિકિટની માંગણી કરી છે.
કોંગ્રેસ ટિકિટ નહીં આપે તો શું કરવું?
તો પછી વિચારીશું અમે.